Chhotaudepur સહિત ગુજરાત રાજ્ય અને દેશમાં વૃક્ષ વાવવાનું અભિયાન હાથ ધરતો યુવાન, પગપાળા તથા લિફ્ટ માંગી દેશના ખૂણે ખૂણે ફરતો બિહારનો યુવાન. દેશના જુદા જુદા રાજ્યોમાં વૃક્ષો વાવી પર્યાવરણ બચાવવા પ્રજાને સંદેશ આપતો બિહારનો યુવાન. મુઝફ્ફરપુર બિહારનો રહેવાસી 27 વર્ષનો યુવાન રાજીવ કુમારે દેશના જુદા જુદા રાજ્યોમાં વૃક્ષ વાવવા અંગે અભિયાન હાથ ધર્યું. છેલ્લા 2 મહિના અને 27 દિવસથી દેશમાં અલગ અલગ રાજ્યોમાં ફરી વૃક્ષ વાવી રહ્યો છે આ યુવાન. 2 માસ દરમિયાન 200થી વધુ વૃક્ષો વાવી અભિયાન શરૂ કર્યું. દેશના વેસ્ટ બંગાળ, યુપી, રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં એક વર્ષ દરમિયાન વૃક્ષ વાવવાનો લક્ષ્યાંક હાથ ધર્યો. હાલમાં ચાલી રહેલ ગ્લોબલ વોર્મિંગની અસર તથા વૃક્ષોની સંખ્યામાં ઘટાડો થવાના લીધે પર્યાવરણ ઉપર માઠી અસર થઈ રહી છે, જે પર્યાવરણને બચાવવા વૃક્ષ વાવી પ્રજાને સંદેશ આપતો યુવાન રાજીવ કુમાર.
मैं ऑल India ट्रैवलिंग कर रहा हूँ। मेरा नाम राजीव कुमार हुआ, मुजफ्फरपुर बिहार स्टेट से आ रहा हूँ और मैं पैदल और लिफ्ट लेकर चलता हूँ और पूरा भारत में मैं पौधा लगा रहा हूँ। मैं ये बताना चाह रहा हूँ कि भाई जो पौधा है उसे ना काटें, जो है उसे सेव करें। जहाँ आसपास है वहाँ पे आप पौधा लगाएं। पौधा नहीं रहेगा तो हम नहीं रहेंगे। मेरा यही एक उद्देश्य है। और आगे पूछिए सर आप। वेस्ट बंगाल, झारखंड, यूपी, राजस्थान, गुजरात मेरा एंडिंग हो रहा है। अब मैं मध्य प्रदेश में इंटर हो जाऊंगा। सर मैं अपना टारगेट एक साल के लिया हूँ, देखिए कितने सालों में होती है। मेरा टारगेट एक साल का है, 200 प्लस है। हाँ, प्लस ही है होगा। ये नक्की नहीं होता, बस इतना है कि मुझे उस शहर में जाना है, पूरा एक्सप्लोर करना है, फिर उधर पौधा लगा कर फिर निकल जाना है।